ફાયર સર્વિસના જે કાર્યક્રમ કોર્પોરેશનમાં થયો છે આજે તમામ પદાધિકારીશ્રીઓ દ્વારા ફાયર અને ઇમરજન્સી સર્વિસીસના જે જવાનો છે એમના દ્વારા એમની આ ક્રિટિકલ કામગીરીમાં જ્યારે શહીદી વડીઓ તમામને શ્રદ્ધાંજલિનું આજે આ કાર્યક્રમ થાય છે ક્રિટિકલ સર્વિસ એવી સર્વિસ કે જે લોકોના જીવન અને મરણ વચ્ચેની સૌથી એમને જીવન મરણનો જ્યારે સવાલ હોય ત્યારે સૌથી ક્રિટિકલ એવી સર્વિસ બજાવતા આપના જવાનોને આજના દિવસે અમે યાદ પણ કરીએ છીએ શ્રદ્ધાંજલિ પણ આપીએ છીએ આપી આપી છે અને આ સમયે અમે એવું કમિટમેન્ટ પણ કરીએ કે નાગરિકોને વધારેમાં વધારે સારી એવી ફાયર અને ઇમરજન્સી સર્વિસ આપી શકાય તમામ ચૌદમી એપ્રિલ ફાયર સર્વિસ ડે તરીકે ઉજવવામાં આવે છે કેન્દ્ર સરકારની જે ગૃહ મંત્રાલય છે એ આ દિવસ જાહેર કરવામાં આવેલો છે કારણ કે ચૌદમી એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસ ની સાલમાં બોમ્બે ડોકયાર્ડની અંદર એક ફોર્ડ સ્ટીફન નામની સ્ટીમરમાં આગ લાગેલી હતી ઈ આગ લાગેલી હતી એમાં આગ બુજાવાની કામગીરી દરમિયાન ફાયર સર્વિસના છાસઠ જવાનોએ આવતી આપી હતી એ જવાનો શહીદ થયા હતા એની શ્રદ્ધાંજલિ રૂપે આ દિવસ ખાસ શ્રદ્ધાંજલિ તરીકે સરકારે જાહેર કર્યો છે એ અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકાની ફાયર સર્વિસ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પ કાલાવરોડ ફાયર સ્ટેશન પર રાખવામાં આવેલો છે અને જે શહીદ થયા એ અમર જવાનોને શ્રદ્ધાંજલિ આપ અર્પણ કરવા માટે એક અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમમાં માન્ય તમામ પદાધિકારીઓ તમામ અધિકારીશ્રીઓ કમિશનરશ્રી તમામ લોકો હાજર રહ્યા અને અત્યારે અમે લોકો અમર જવાનોને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છીએ બ્લડ કેમ્પમાં અત્યારે લગભગ મારા અંદાજે સાઠથી સિત્તેર જેટલી બોટલનું યોગદાન ફાયર સર્વિસના જવાનો દ્વારા આપવામાં આવ્યું છે અને હજી પણ એ યોગદાન ચાલુ છે અમારો એવો આજનો અમારો એવો ટાર્ગેટ છે કે ફાયર બ્રિગેડના જે ઇમરજન્સી જે નંબર છે એકસો એક તો એકસો એક બોટલ થાય એકસો એક બોટલનું રક્તદાન થાય એવો અમારો ટાર્ગેટ છે તો અમને આશા છે કે એ ટાર્ગેટ પૂરો થઈ શકે થઈ જશે